હાલો ગાઈસ, નમસ્કાર. હું આજે આવી ગયું છું શામળાજી. શામળાજીમાં આપણે મને નવરા બેઠા બેઠા અચાનક એમ થયું કે આજે હું જરીક શામળાજીમાં બ્લોગ બનાવી દઉં, કેમ કે મારે પણ જૂની યાદગાર રહી જાય અને કોલેજ પણ પૂરી થઈ. ચાલો આપણે બે માણસ છે એને ફોલો કરીએ અને બ્લોગ ચાલુ કરીએ. બ્લોગને કોઈ સ્કીપ ના કરતા, તેથી પૂરો બ્લોગ જોજો કે તમને મજા આવશે મારા બ્લોગમાં રહીને. ચલો આપણે પેલો કાળી ટી શર્ટવાળો, પેલા બેગવાળો બે ભાઈ આગળ આગળ જશે, એમને આપણે ફોલો કરવાનું છે. ફોલોઈંગ આપણે જતો પાછળ, પછી શામળિયા શેઠના આપણે આ ભાઈ જશે તેમ દર્શન કરશો અને અંદર જતા આપણે ચલો ભાઈ બોલો શામળિયા મહારાજ કી જય. ચલો હું તમને બધાને બતાવી દઉં, શામળાજી મહારાજના દર્શન કરાવી દઉં. ચલો તમે જોઈ શકો છો, નજીક કેમેરો લઈ નથી જતા. અચાનક પછી આપણે બહાર નીકળી ગયા, કેમ કે નજીક તો કેમેરા ચાલુ હતા, બંધ જેવું તો રેકોર્ડિંગ નતા કરવા દેતા, એટલે પાછા ગયો. હાલો હેડો. ઓ ભાઈ ઉભા રહો, ઉભા રહો, પ્રસાદી લેતા જો. હારા આગળ ને આગળ હેડતા જો, પૈસા નહીં લાયક હું. લ્યો લ્યો, એ એ એ કાળી ટી શર્ટ ઊભી રે, ઊભી રે, પાછો આવ, પાછો આવે હેડ. પરસા. હા જો પ્રસાદી લે છે આ ભાઈ. આ ભાઈ એ પાછા કંઈક બોલે હે, તો શું બોલે? મંદિર બંધ થઈ ગયું કાકા? હારો હારો, કશું નહીં, આપી દો હેડો. બંધ થવા તો આવ્યું છે, પણ જલ્દી તો એ આપી દો ને, હવે પછી જમવા જવાનું હતું કાકાને, એટલે કહેતા ફટોફટ લઈ લો એમ. ચાલો હેડો. કાળી બંડી ખાતી નહીં એકલો એકલો. આ જો તમને બેકગ્રાઉન્ડ બતાવી દઉં, આજુબાજુ બહારનું, અંદર બહારનું કેવું છે. એ સીડી છે, લોકો બધા એમ આ કોતરણી કરેલું છે બધું મંદિર. ચલો હું તમને મંદિરના શામળિયા મહારાજના દર્શન કરાવી દીધા. પછી આ બહાર નીકળી ગયા અમે અને પ્રસાદી પણ લીધી. તમને જોયું આપણે હવે જઈ રહ્યા છે આપણે મેશ્વો ડેમ પાસે, જેથી તમને મેશ્વોના એ તમને જો જોવા જેવું નજારો સારો છે, તેને તમને બતાવી દઉં. ચાલો ગાડી અમે બેસી. ચલો મેશ્વો આપણે પહોંચી ગયા. જોઈ શકો તમે, જુઓ આ એમ લોકેશન મસ્ત હોય. પેલા ખૂટા પિક્સ બિક્સ સારા આવે, પેલા ડુંગર સુધી પાણી પાણી દેખાય છે, બીજું કોઈ દેખાતું નથી. જો તમને હમણાં હું બ્લેક લાગુ છું, કેમ કે બાર વાગી ગયા હતા ને, તમને પાણી જ દેખાય, હું ના દેખું ચાલશે. આપણે તો એમ ભગવાન પણ કાળા ને આપણે પણ કાળા. ચલો આ લાડુ હમણાં ખાઈએ છીએ અમે, ખોલીએ, આ નીચે નાખીએ પાછા. ભગવાન તે બાબા ડોકરાવાળા છે પાછા. ભાઈ મને આલજો પાછા હો, બે અહીંયા હારા ભૂખડ ખાઈ નહીં જતા. નાસ્તો નહીં હતો, નાસ્તો નહીં હતો, પ્રસાદી કે. હા આલ્યો હો ભાઈને, તમે આલો યાર થોડો ઘણો. હા હા લાવો હેડો. હા બસ મોએ જરી ખાઈ લ્યો હેડો, તમે દેખતા જ ખાઈ દો, મેં મજા આવી એમ. પ્રસાદી પાસે હારે લાગ્યો. હમ તે અસલ લાગી માટે એક લાડુ થઈ ગયો, પાછા બે બે અડધા લેવાને અડધો અડધો ખાધો એટલે સારું લાગે એમ. તે મસ્ત પ્રસાદી એક નંબર હે. એ બાલ માટે ચશ્મા પાઈ ગયા વોકડિયા બાલ ને પાછા યાર લોચો છે યાર, તો એ ચશ્મા ફસાઈ ગયા યાર. જુઓ મસ્ત લાગે ને, કેટલું કેટલું ખૂબસૂરત લાગે છે. એ પડીકા કાઢો હેડો. હવે પડે પાછા પડીકા કાઢ્યા અમે, પડીકા લાયા તો અમને મજા આવી.
થઈ ગયા છે, ભૂખ લાગી એટલે અમે પડીકા લાવ્યા, નાસ્તો કર્યો હતો. ફટોફટ પાછું ખાવું પડે ને જેને પા પતી જાય એને બીજાને ખાવા લાગવાનું, એવું પાછી સિસ્ટમ છે અમારે તો ભાઈબંધોમાં એવું જ હોય, જે પહેલું ખાઈ જાય ને બીજું ખાવાનું, એટલે માટે જલ્દી જલ્દી ખાવું પડે. જો ફટોફટ ખાઈ લો એટલે પેલા પાછળવાળાને લઈ લો એટલે બંને ખાઈ દઉં, એટલે તમને એવું લાગે નાસ્તો કરીને હેડો હું પાછો બતાવી દઉં તને લાસ્ટ. તમને બહુ મજા આવી હશે મેશ્વો ડેમ જોતા. તમને આ પેલા પાછળ ડુંગર છે, આ પેલું નાવડું છે, બધું પાણી અંદર જોવા મળે. હવે પાછા ચાલી ગયા છે આપણે વિશ્વ અને મહાદેવનું જે ટેમ્પલ છે તે આજે વિશ્વના ધર્મશાળાથી અંદરથી આપણે પસાર થઈ રહ્યા છીએ. આ જો ભાઈ અપ્પુભાઈ છે, આ તે આગળ આગળ જતા જઈને પેલા દીપકભાઈ દરવાજો ખોલીને આપણે દર્શન કરી લઈએ એક વખત. હું તમને બતાવીશ ધીરે ધીરે દર્શન પણ તમને કરાવીશ. જો ભાઈ આ તો દરવાજો તો બંધ છે મેં પણ તમને જાળી અંદર હું ફોન ગાલીને બતાવું. હેડો, હા, આમાં વિશ્વના આ દર્શન કરાવું તમે, આ જોઈ રહ્યો, દર્શન કરી લો બધા. આ બાજુ ગણપતિ દાદા અહીં, પછી પાછા આ આ આ એ બંધ છે, તાળું મારે, પણ બજરંગબલી દાદાનું મંદિર છે આપણે, બજરંગબલી દાદા કી મહાબલીનું. પછી આપણે પાછા મોબાઈલ ધીરેથી કાઢી લો, નહીં તો અંદર પડી જાય, તાળું બંધ છે. આ માનું મંદિર છે, માતાજીનું, આપણી માનું. પછી અમે આવી ગયા આ બાજુમાં મહાદેવની મોટી પ્રતિમા છે, તે દૂર પણ દેખાય છે. પછી હું પગે લાગીને પછી મેં ભગવાન પાસે માંગ્યું કે બાયડી આલજો, હારી આલજો, અને મારા એક કેલા જેવું રાખીએ એવી અત્યારે મળતી નહીં, પણ મારે તો ભગવાન પાસે મોગવું હે કે હારી બૈરી આલજો ભગવાન, તે બધા સારું કરે મારું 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 તો ગમે તે કરું તો એને પિયરમાં જઈ જ નહીં, એવી એવી આલજો એવી આશા રાખું તે. ચલો પછી અમે બધા આવી ગયા. પછી આ બે ગોડિયાઓને સેલ્ફી પાડવાનો શોખ હતો, પાછા સેલ્ફી પાડવા લાગી ગયા. આ જુઓ પાછળ તમે બતાવું હું એક મિનિટ. આ જુઓ પા હાય હાય ટેટા કરી પાછા એકદમ પાછા એ જુઓ, પછી મસ્તીમાં આવી ગયા, અમે ઝૂમવા લાગી ગયા. આ જો પા ભેંસ હજુ ડોબા જો હું ખાઈ મને તો એ ખબર નહીં પડતી, પા વાગોળી હી. જુઓ મારે હિસકા મારા પડે, એ લાત પડી ગયા ભાઈને તે સિંગમ બહાર નીકળી ગયા પાછી હોય ને ભાઈને ખબર નહીં, પણ કરીએ. પેલી છોકરીઓ કોઈ હતી બેસી લીધી, અમે ત્યાં હતા બધા. આ ભાઈ પાછળ અહીં બેકગ્રાઉન્ડ જુઓ પેલો ટાંકો છે, મજા આવે તમને. પછી હું અહીં હિંચકો મારા ગયો, પણ એક તે ગઈ વખતે હું મારી ગર્લફ્રેન્ડ જોડે હમણાં એકલો એટલે મને બહુ કંટાળો, કોઈ આગળ બેસતું નથી ને એકલો બિચારો કંટાળી મગજ સટકી ગયો મારે તો. હું તો જવા દે હેડો ભાઈ છોડો, લાત મારી મને તો કંટાળી ગયો. પછી આ જો તમને આ બે મજા કરી પાછા. હવે મેં મોબાઈલ પકડ્યો તો કાળી ટી શર્ટવાળો કહે કે યાર મને ફોન આખો દન પકડાવ પકડાવ કહે, મન તો યાર કંઈ મસ્તી કરવા દે હિંચકો મારે, એટલે મેં પછી ફોન પકડ્યો, લા ભાઈ તું હિંચકો માર, મેં ફોન પકડ્યો એમ કરીને. પછી તેથી અમે એન્જોય કરી, મસ્તી કરી. પછી બહુ પેલું હસી કર્યો અને પેલા બહુ મજાક મસ્તી કરી અને મજા આવી અમને. જેથી પછી આ લોકો બે પા ફોટા પાડવા ગયા, એટલે કે આયા કે યાદગારી માટે એક બે ફોટા પાડે. મેં કીધું તમે ફોટા પાડો, હું બ્લોગ ઉતારું કે. પછી દીપકભાઈ ફોટા પાડીને પાછા પેલા સ્ટાઇલથી મારતા, પણ આવડે કે નહીં આવડે, પાછા ફોટા પાડવાવાળો એવો હોય અને પડવાવાળો એવો, બે ગોડિયા જ ભેગા કર્યા. મેં કીધું હા તે પછી અમે નકળી ગયા આપણે સામળ સામળવન વનમાંથી. પછી એનામ જો તમને બતાવી દઉં, અમે પાછા એકદમ નજીક બે કિલોમીટર જો, એક લગભગ એક જ કિલોમીટર હશે. પછી અમે આવી ગયા એ સામળવનમાં આવી ગયા. પછી ફટાફટ અમે ગાડી કોઈ હતું નહીં, લગભગ અંદર બધા માણસને એવું લાગે, પાર્કિંગ કર્યું. પછી આ સામળવનમાં આવી ગયું. શામળાજીને તમને એક વાત ખાસિયત નથી કીધી, હું તમને લાસ્ટ બ્લોગ સ્કીપ નહીં કરતા, હું તમને વીડિયો પૂરો થતાં થતાં તમને કહીશ કે શું વાત હતી તે મેં બાકી રાખી છે, તમે લાસ્ટ બતાવીશ. તો કેમ કે વીડિયો સ્કીપ ના કરતા એક મિનિટ, કેમ કે તમે લાસ્ટ તમને શામળાજી મેં ખતરનાક મેં રહસ્ય છુપાયેલું એ તમે કીધું નથી. આ એન્ટ્રી પાડી ગયા ભાઈ બાઇકનો નામ લખી દીધી. પેલા કાકા પાણી પીવા જતા બુકમાં લખી દઉં એટલે એ ચશ્મા પણ નાખી પેલા ભાઈ સ્ટાઇલમાં, એ પાછા એ શરમાતા લઈ લીધા. પછી આ જો તમને અંદર જતા આવું ફિલિંગ મસ્ત વાતાવરણ લાગે છે. હા જો એમ બગીચો એમ તેમ સુંદર અને મસ્ત બનાવેલો છે. અંદર પેલું પાણીવાળું મૂકેલું, આ બંગલા અને રીંછ બહુ જબરજસ્ત સામળવનમાં જોવા જાય કે એમ સારું લાગે તમને. બે મિનિટ એમ બેહો, ગર્લફ્રેન્ડ જોડે આવો કે ફેમિલી જોડે આવો, તમને મજા આવે કે. આ અપ્પુભાઈને પછી દીપકભાઈ ગાઈડલાઈન તરીકે આપણે પાછા આવી ગયા. આગળ આગળ જઈએ એમ પાછો આપણે એમના પાછળ પાછળ ફરવાનું છે, ખાલી કેમેરો લઈ લઈને જવાનું છે. કેમ કે આ જેમ બતાવે એમ તેમ તેમ આપણે ફરવાનું ને જવાનું ને એમ જ કરવાનું. પછી હું અચાનક કંટાળ્યો, રીંછ જોડે ગયો. રીંછને મેં કીધું નાક બાક કમ્પ્લીટ એમ કરીને મેં તો હાથ કરીને જોયું, એમ એમ જોયું. આ જો આંખ બાક કમ્પ્લીટ હે, એકદમ કમ્પ્લીટ હે, સારું મસ્ત હે. મેં તો કીધું મેં તો ઓરિજિનલ જેવું લાગે અડિયો. પછી આ તો પેલા માસી બગડ્યા હતા. પછી મેં તો હવે ઉપર કેમ ચડી ગયો છે એમ કરીને પછી હું આ ગયો. પછી આવી ગયો અહીં બોકડા બોકડા મસ્ત મોકલ્યા. અપ્પુ આવી ગયો પા આગળ આવી ગયા, આગળ બે બે આગળ ફરી ગયો ચશ્મા મારીને પા આગળ મસ્ત એક પેલું બોકડાળું છે, ત્યાં તમને બેસી શકો, નાસ્તો કરી શકો, એમ સારી જગ્યા એમ તમને એમ બેનિફિટ એમ કમ્પ્લીટ સાઈડો મળી શકે એવું મજા આવે. તમે એમ બે ચાર બાકડા જેવું છે મૂકેલું છે ત્યાં. પછી આ પાછા બે સ્ટાઇલમાં પાછા મૂવી બાજુની એક્ટિંગ કરવા ગયા, પાછા બે ગોળ ફરવા ગયા છે. આમ ગોળ ફરીને પાછા ત્યાં વચ્ચે જાય, આપણે હું વચ્ચે નકળી ગયો હેડો. અને બ્લોગ મજા તો આવે છે ને ભાઈ મારા જોડે તમને એમ એન્જોય લાગવો જોઈએ કે સતીશભાઈનો બ્લોગ આવે એટલે કમ્પ્લેટ આવે. આ આ ચિત્તો ચિત્તો એક મિનિટ એક મિનિટ ચિત્તો જોયો, ઓહો હો હો ચિત્તો. અરે એક મિનિટ ખાસિયત જોયું ને, પૂંછડા વગરનો ચિત્તો, ઓહો હો હો પૂંછડું જ નહીં લે જો.
પછી આપણે આવી ગયા લાસ્ટ લક્ષ્મીકુંડ. લક્ષ્મીકુંડ છે, અહીંયા પાણી ભરેલું છે અને બગલાઓ છે અને ભગવાન વિષ્ણુનું પેલું મૂ પેલું મૂકેલું છે, ભગવાન વિષ્ણુને નાગદેવને એવું દર્શન તમને લક્ષ્મીકુંડનો મૂકેલું છે. આ લાસ્ટ ત્યાં પેલું છે, લાસ્ટ પોઈન્ટ છે તુલસીવનને. પછી આ ફર્સ્ટમાં બીજું હતું આ રમતવાળું, જેથી લોકો એન્જોય કરી શકે, બાળકો માટે રમવા સમી શકે. અહીં પેલા આ પાછો મોટા થઈને એક્સરસાઇઝ કરી પાછા એમ રમવા લાગી જાય, એના મગજ જરીક એવું જ છે, ગમે ત્યારે બાળકમાં પ્રવેશી જાય. અહીં હાઇટ માપતા પાછા પાછા માપી એ લીધી, એ પાછા ઉતર્યા જો હપ્પા દીધા, એ નકળી જાય. જો જોઈએ ને તમે, હું કહેતો એમ. હાલો ગાઈસ, તમને મેં કીધું હતું ને લાસ્ટ એક મોમેન્ટ હતી, એ શું મેં કીધી હતી, કેમ કે શામળાજીમાં તમે મંદિર દરેક દર પૂનમે શામળાજીમાં મેળો ભરાય છે. તમને એ તમને ખબર નહીં હતી ને, એટલે મેં કીધું આ રહસ્ય કહી દઉં કે મારું રહસ્ય એ હતું કે દર પૂનમે શામળાજીમાં મેળો ભરાય છે. તો તમને મારો બ્લોગ જોઈને મજા તો આવી જ હશે, તો જતાં જતાં લાઇક અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જતા, અને જો તમને સારો બ્લોગ લાગ્યો હોય તો મને કમેન્ટ કરીને કહેજો, જેથી હું આગળ નવો બ્લોગ બનાવું.